આવતી કઈ છે?
સામાન કેટલું છે મારો એમ શારદાબેનનું?
તેર સત્તર આવેલી, તેર સત્તર આવેલો મેં તને ક્યાં?
હે, તેર સત્તર સામાન ને ખાંડ કેટલી?
સાડા ત્રણ કિલો.
સાડા ત્રણ કિલો. તો પરમેન્ટમાં કેટલું બોલે છે અંદર?
સાડા ત્રણ કિલો લાવેલી મેં યાર, કેટલી આલો? એક સો બસો ગ્રામ
ચલો, કઈ વાંધો કઈ વાંધો નહીં. એટલે પરમિટ આ માલ બરાબર છે ને મારો?
યાર, કિલો બે કિલો કાપ્યું છે, મેં તને કઈ ખોટું કર્યું?
બરાબર. આ સામાન તું લઈ લે પાછો, અમારે સામાન જોઈતો નથી, બરાબર? તારે જેને હપ્તા ભરવાના હોય એને તું સામાન તું પાછો ભરી દીજો.
તું યાર તને હવે ખોટી માથાકૂટ કરે.
બરાબર છે? માથાકૂટ નહીં મળે.
ઊભી રહે ને, અમે તોલે દે ને બકા યાર, એવું કરો તમે.
શારદાબેન કાળુભાઈ, આજે બંસીભાઈ જે માલ મને આપેલો છે સત્તર કિલો ચોખા અને તેર કિલો ઘઉં મતલબમાં ત્રીસ કિલોની હિસાબે ને સાડા ત્રણ કિલો ખાંડ, એ અમે લોકો એને પરત પાછા આપીએ છીએ. એ લોકોને પૈસા ખૂટે છે હપ્તાના, આપી દે પાછા, માલ આપી દે બધો માલ આપી દે પાછો એને. ચલ ભાઈ, ચલ ખાલી કરી બકા. ચલો ખાલી કરી નાખો. ને આ જે આ જે વસ્તુ જે મેં રેકોર્ડિંગ કર્યું છે પૂરા સમાજની હંગાતે, એ બંસીભાઈ મંગાભાઈનો જવાબ આપશે. બોલો ભાઈ સતીશ, બોલો ભાઈ.
બરાબર છે, તમારે પૂરતો અનાજ ખરેખર ખાસી કમ્પ્લેન આવે છે કે અનાજ ઓછું જ મળે છે.
હા,
બરાબર, કસ્ટમર ઓછા આવે કે બે કિલો
બધા બધા વ્યક્તિની કમ્પ્લેન છે કે મેં બી કહેવાનો જ હતો, આજે તમે કીધું એ ખૂબ ધન્યવાદ છે અને બહુ જ સારી વાત કરી છે તમે.
હા, તમારે બોલો કાકા. ચલો તમે જે હકીકત તો કહી દો.
ના ના, જે હોય તે ઓછું હોય તો ઓછું જ લેવાય.
હે,
ના, બરાબર જ કહેવાય, ઓછું જ આવે છે ખરેખર.
તમારે કશું કેવું છે બેન?
કેમ એક બે શબ્દ કીધા.
નહીં ભાઈ, સતીશ કરવાનું યાર.
ના ના ના, બનશે, બરાબર છે.
મેં તને કોઈ ઓછા
જે
ના, આ કઈ
લેલા હતા કે?
તમારે બોલો કાકી. કાકી બોલો, તમારે જે જે હકીકત હોય.
ના, આપણે એમને નહીં જોઈએ, ત્યાંથી આપે તે આપણો પૂરતો માલ મળવો જોઈએ, બીજું કશું નહીં.
બેન તમે બોલો. કોઈ કોઈ દબાણ, કોઈ જબરજસ્તી કોઈ નહીં.
ના ના, કોઈ દબાણ નહીં, કઈ નહીં. જે ત્યાંથી આપણે જે આપણો જેટલો માલ આવતો હોય એટલો બધો ગ્રાહકોને આપવું પડે.
હા, તમને કોઈ દબાણ કે કોઈ છે મારા પ્રત્યે?
ના ના, ના ના, કોઈ નહીં, કોઈનું દબાણ નહીં, કોઈનું નહીં.
દાદી, તમને કોઈ દબાણ છે?
અમુક જ ઓછું આવે છે.
છે તમારે કશું કંઈ કહેવાનું? કંઈ
કઈ આ કઈ બરાબર છે આપણે.
કંઈ દબાણ કે કે છે તમારી પર જોર કે અમે તમને કહેવાડ્યું એવું કંઈ દબાણ પરથી?
ના, કઈ ના, આપણે આ તમે કીધું બરાબર છે કહેવાય.
તમારે મોટા ભાઈ ખરું દબાણ કોઈ જાતનું? અમે કંઈ કીધું એ પ્રમાણે અમે લોકો અમારો માલ પાછો આપી દીધેલો છે બંસીભાઈને.
બીજી વાત છે, આગલા મહિના બી મારા ફાધરને અનાજ નહીં આપ્યું, પાછો મોકલેલો હતો કે સમય પૂરો થઈ ગયો એમ કહીને આગલા મહિનામાં બી ફાધરને પાછો મોકલી દીધો હતો, તો એને આપવું જોઈએ ને.
હે, આજે કેવાય આજે કેવાયસીનું જે છે સિસ્ટમ એ હકીકત કરે છે કે ખોટું છે એ લોકો?
એમ તો ચાલે જ છે કેવાયસી, બેંકમાં બેંકમાં બી અમારે ઓલરેડી ચાલે છે, એમાં કેવાયસી કરવું કંઈ જરૂરી નહીં હોતું.